ખેડબ્રહ્મા શહેરમાં ગ્રામીણ પોસ્ટના કર્મચારીઓની બીજા દિવસે હડતાલ યથાવત. ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામીણ પોસ્ટના કર્મચારીઓની બીજા દિવસે હડતાલ યથાવત રહી હતી. સાતમા પગાર પંચના લાભ કાયમી કરવા સહિત 35 માંગણીઓનું નિરાકરણ કરવાની માંગણી સાથે આ બીજા દિવસે હડતાલ યથાવત રહી હતી. દેશમાં ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક યુનિયન દ્વારા તેની પડતર માંગણીઓ મુદ્દે તબક્કાવાર રજૂઆત થતાં પ્રશ્નનો કોઈ નિવેડો આવ્યો ન હતો, જેથી ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક યુનિયનના એલાન પછી ગત રોજથી સમગ્ર રાજ્ય સહિત સાબરકાંઠા જિલ્લામાં આવેલી 528 ગ્રામીણ પોસ્ટના 800થી વધુ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓએ જણાવેલ કે સાતમા પગાર પંચનો લાભ અને કર્મચારીઓને કાયમી કરવાની માંગ છતાં પણ યોગ્ય નિરાકરણ આવ્યું નથી. વારંવારની રજૂઆતો પછી પણ ઉકેલ ન આવતા ઓલ ઇન્ડિયા દ્વારા ચોક્કસ મુદતની હડતાલનું એલાન કરતા સાબરકાંઠા ડિવિઝનની ખેડબ્રહ્મા તાલુકા ગ્રામીણ પોસ્ટના કર્મચારીઓ હડતાલનો જોડાઈ ગયા છે. બીજા દિવસે કર્મચારીઓને જડબે સલાક હડતાલના કારણે અને ખાસ કરીને ગામડાઓની સબ પોસ્ટ ઓફિસમાં ટપાલ પાર્સલનો ભરાવો થઈ રહ્યું જાણવા મળ્યું છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.